નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોડાસા પંથકમાં બાળ સંસ્કાર કેન્દ્રો માટે પ્રશિક્ષણ શિબિર યોજાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર માનનીય સદગુણોના વિકાસ હેતુ સક્રિય પ્રયાસ કરી રહેલ છે. આ માટે બાળકોને સંસ્કારવાન બનાવવા ભારતભરમાં નિઃશુલ્ક બાળ સંસ્કાર કેન્દ્રો કાર્યરત છે, જેથી ભાવિ પેઢી સંસ્કારવાન બને. ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા મોડાસા પંથકમાં પણ આ બાળ સંસ્કાર કેન્દ્રો વધુ સક્રિય કરવા એકત્રીસ ડિસેમ્બર રવિવારે આ કેન્દ્રોના આચાર્યની વિશેષ પ્રશિક્ષણ શિબિર યોજાઈ, જેમાં સાહીઠ આચાર્યો ઉપસ્થિત રહ્યા. બાળ સંસ્કાર અભિયાનના જિલ્લા સંયોજક સોમાભાઈ બારોટે આ પ્રશિક્ષણનું સંચાલન કર્યું. પ્રોજેક્ટર પ્રેઝન્ટેશન તેમજ વિવિધ સૂચનોથી સૌને માહિતગાર કર્યા. મોડાસા પંથકમાં વધુમાં વધુ બાળ સંસ્કાર કેન્દ્રો કાર્યરત અને એ માટે તાલુકા સંયોજક અમિતાબેન પ્રજાપતિ સૌ આચાર્યો સાથે યોજના બનાવી. આ પ્રશિક્ષણથી મોડાસા તેમજ ગામે ગામ અઠવાડિક એક દિવસ આ બાળ સંસ્કાર કેન્દ્રો વધારે સંખ્યામાં કાર્યરત બનશે. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
તે પ્રોત્સાહન માટે હું અરવલ્લી જિલ્લા સંયોજક હરીશભાઈને હું વિનંતી કરું છું કે એ આ શિબિર માટે થોડું પ્રોત્સાહન.
તે મીડિયાનું કામ કરે. મારે બાળ સંસ્કાર ભાગમાં આવ્યું છે. કિરીટભાઈ છે તો યુવાનોને જાગૃતિ માટે આખા ગુજરાતનું કામ કરે છે. આ બહેનો અમારે આવા ઘણી સંસ્કારણ પેઢી અને આ મંજુબેને તૈયાર કરે આ બહેનો. એ જો કેટલી લાગણી છે ગુરુ પ્રતિ કામ કરવાની. માતાઓ, તમારા અંતઃકરણને ઢંઢેરાનો મારો પ્રયાસ છે. તમે ગુરુદેવ સાથે, ગુરુની ચેતના સાથે જોડાઓ એવો મારો પ્રયાસ છે. ખેડ પાણી કરવું પડે છે ખેતરમાં. આપણા ઘરનો કચરો દરરોજ સાફ કરવો પડે. આ કપડાને દરરોજ ધોવા નાખવા પડે. એ રીતે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.